હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, ડાયરાને રામ રામ. તો ગાય જોઈ લો રે, અને કોકાઈ સાંડલો કરી ગયું લાગે. સાંડલો ગાયને સાંડલો, મોરલો. જે છે જોઈ લ્યો. આ અહીંયા ભેહું, આ પાડી ભડકે. તલ હારા થઈ ગયા હો હવે. હાલો રાજેશની વાડીનો ઉતાર જાવું હો, પણ ત્યાંથી આમ વયો જાય. અમારી વાડી એકને એક વાડી. જોઈ લો મંત્ર, એ મંત્ર, એ આ રાજેશના તલ. આ જમીન જો, આ જમીન. હાલે આ રાજેશના તલ. હાલે આ રાજેશનું લીલું જોઈ લો. આ રાજેશનું ગાડું. ક્યાં ગયો મંત્ર? શું લીધું? અહીં બેસી જા તું, અહીં બેસી જા મંત્ર, હાલ અહીં બેસી જા, હાલ હાલ. અહીંથી તો ગાત્રાળ મંદિર દેખાય છે. ક્યાં બેસી જા? ત્યાં ને અહીંયા સીટે બેસી જા, ટ્રેક્ટરની સીટે. આ જાંબુડો જો આવ્યો. ક્યાં જાંબુડો? હે મંત્ર, જાંબુડો પાયકા છે જાંબુડા? હે જાંબુડો. આ સાયકલ, મંત્રભાઈની સાયકલ. શું થયું તું ગાયને? વાહ, વાસળી ગોરી. મંત્ર, આમ તો જો તમારે ગાયો. પરસ બરધો હાંકતો લાગે. આ ટપક સિંચાઈની યોજના જો, ટપક સિંચાઈની યોજના. આ ઓલું ખડ વાઢવારું, શાકભાજી, રાજેશની નારિયેરી. હા હા, બેસી ગયો જો ફોટો પાડવા. હાલ પાડ લો. કેનો? હે, કોનો? કી મંગો? ત્યાં તો પાડ્યો, એટલે બાય વાં છે એનો ને, એનો તો પાડી લીધો ફોટો. હવે તારો પાડવાનો છે. હાંકવા માંડ, ઊભો થઈને ટ્રેક્ટર હાંકવા માંડ કે અંબા તું.
તમારા હાથ મૂકી દો.
હાલ મૂકી દીધો. હાંકવા માંડ, હાલ હાલ હાંકવા માંડ.
ખુલી જાય નહીં.
વાહ ભાઈ વાહ. આમાં ઓલું નીંદે એ કોણ છે? હા, જા નીંદવા લાગ. તમારે નથી નીંદવાનું? હે, શું કરવાનું છે?
અમારે ખાલાડવાનું.
ઘરે
ખલાડવાનું.
શું કરવાનું?
ખલાડવાનું.
હાંકવાનું?
નહીં.
આમ જો તમારે આમ એ મોબાઈલમાંથી બે હાય.
આગલી જોજો, તમારો ફોટો પડે આગલી.
પાલ લે, પાલ લે ફોટો. તમે તો તમારા જાંબુડા થારા આવ્યા તો.
ફોન દેવ તો.
આમ તો જો જાંબુડા આવ્યા છે, કેવા આવ્યા?
પૂરા ખાતા લે લો.
ખાવા તો લઈ લઈને.
લે લો તો.
પલ હાટો.
પેલા તો લઈ જાઓ તમારે.
ઓ, આમ તો ઉપર સુધી છે. હં.
હજી.
હા, પલ ઉપર સુધી છે.
તમે માથે ચડી આવ્યો.
હા, હાલો હવે અમારે ઘેરે જ આવવું હો. આવું જવા દઈ ને.
હું ફોન કરી જાવ.
કોને ફોન કરવો? મને?
મને ફોન કરવો. ક્યાં જવા દેવું? હે કર ક્યાંથી? હાલો હું જવા દઉં હો હવે. જવા દઉં ને? હાલો હું જવા દઉં. હાલો હું જવા દઉં છું હવે. તો આવજો મારે ઘેર હો. હાલ જવા દઉં છું. જય ગાત્રાળમાં. હાલો જાવ જ છું ભાઈ. તોલ તોલ જોઈ લો. તને કહું મારે ઓલો પત્રો શું કરશું, કંઈક હમું કરવું પડે એમ છે. પત્રથી પાણી પડે છે ને.